અને જો અંધશ્રદ્ધામાં પડ્યા આ કલયુગમાં, આપણે ફરિયાદ કરી કે પેલા છેતરી ગયા, પણ તું છેતરાયો તો છેતરી ગયા ને. આપણા મનમાં કોઈ લાલચ હતી ત્યારે કોઈને મોકો મળ્યો ને, ત્યારે કોઈને અવસર મળ્યો ને. મહાપ્રભુજી કે મારા ઠાકોરજી પાસે કાંઈ માંગવા આવતા નહીં, કારણ કે એને બધી ખબર છે. તમારા કલ્યાણનું જે હશે એ માંગવાની જરૂર જ નથી, ઠાકોરજી હાથ લાંબો કરીને આપી જ દેવાનો છે. પણ એક વાત ચોક્કસ છે, ઠાકોરજી આપે એનો સ્વભાવ એવો છે કે કોઈને ખબર પડવા દેતો નથી. માણસ આપે તો આખા ગામને કહે, ભગવાન આપે તો કોઈને ખબર. અરે સુદામાને આટલું આટલું આપ્યું, આપણે તો એમ કહીએ કે એક હાથ આપે તો બીજા હાથને ખબર ન પડવી જોઈએ. ભગવાન તો એ રીતે આપે કે લેનારને ખબર ન પડે કે ભગવાને આપ્યું છે. એ રીતે પ્રભુ તો આપે છે. કુબેરનો વૈભવ સુદામાને ભરી દીધો, પણ સુદામાને ખબર ન પડવા દીધી કે મેં શું આપ્યું. સુદામા તો રાજી થતો થતો જાય છે કે મારા તાંદુલ ઠાકોરજી આરોગ્યા, પણ એના બદલામાં એણે શું આપ્યું તો ખબર ન પડવા દીધી. આ તો એટલે લોકો કહે ને ભગવાન હોય તો દેખાય નહીં. અરે થોડું કરીને જે આગળ આગળ દેખાય માણસ, અને બધું જ કરી જે ક્યાંય ન દેખાય એ જ તો ઈશ્વર છે. એને દેખાવાની આદત જ નથી, એને કહેવાની આદત જ નથી, એને બતાવવાની આદત જ નથી, એને તો કરવાની આદત છે. એ તો કામ કરીને સરકી જાય છે, છુપાઈ જાય છે. આ જ ઈશ્વર વૃત્તિ છે, આ જ વૈષ્ણવી વૃત્તિ છે. માયાએ પ્રવેશ કર્યો, પૂતના સુંદરીનું રૂપ લઈને આવી અને મારતી મારતી બાળકોના પ્રાણ લેતી લેતી આવી. નંદાલયમાં પ્રવેશ કર્યો અને ભગવાન યશોદાજીની ગોદમાં હતા. જ્યાં પૂતનાએ પ્રવેશ કર્યો અને પ્રભુએ નેત્રો બંધ કરી લીધા, દ્રષ્ટિ આપી નહીં. એક વસ્તુ યાદ રાખજો, ભગવાન દર્શન બધાને આપે છે, પણ નજર બધાને આપતા નથી, દ્રષ્ટિ બધાને આપતા નથી. શ્રીનાથજીના દર્શન જેટલા જાય બધાને થાય, પણ શ્રીનાથજી બધા સામે જુએ એ જરૂરી નથી. પ્રભુએ આપણી સામે આજે જોયું એમ ખબર કેમ પડે? અનેક કારણોની ચર્ચા કરી શકાય કે આપણને એમ લાગે કે આજે ઠાકોરજી મારી સામે જોયું. પ્રભુની દ્રષ્ટિમાં કૃપા છે, પ્રભુની દ્રષ્ટિમાં કરુણા છે. પ્રભુ દ્રષ્ટિ જલ્દી કોઈને નથી આપતા. પૂતનાને દ્રષ્ટિ ના આપી, નેત્રો બંધ કરી લીધા. અનેક અનેક કારણ શાસ્ત્રોએ બતાવ્યા. એક કારણ તો મહાપ્રભુજીએ બતાવ્યું કે કેમ ના આપી, તો કે પ્રભુની દ્રષ્ટિમાં જ્ઞાન છે અને પૂતના અવિદ્યાનું રૂપ છે. અને જો જ્ઞાનરૂપી દ્રષ્ટિ પડે ત્યાં જ પૂતના ખતમ થઈ જાય, તો પૂતના વધની લીલા ન થાય. એક અર્થ એમ કર્યો કે પ્રભુ આંખો કેમ બંધ કરી, તો કે ઠાકોરજી મહાદેવજીને યાદ કરે છે કે હું તો મારું કામ તો માખણ મિશ્રી ખાવાનું છે, આ ઝેર પીવાનું કામ તો તમારું છે, તમે આવો ને પીઓ.
એક અર્થ એમ કર્યો કે આ તો પુષ્ટિ લીલા છે ને, અને પુષ્ટિ પુરુષોત્તમ પ્રભુ વિચાર કરે છે કે હું તો પુષ્ટિ પુરુષોત્તમ છું, એટલે જીવના દોષો સામે જોવા નથી આવ્યો, કેવલ ગુણોનું ગ્રહણ કરવા આવ્યો છે. તો પયપાન કરાવવું એ ગુણ છે, વિષ લગાવવું એ દોષ છે. મારે ભક્તના દોષ નથી જોવા, એટલે પ્રભુએ નેત્રો બંધ કરી લીધા. એક અર્થ એમ કર્યો કે ઠાકોરજી આંખ બંધ કરીને વિચાર કરે કે મારી માં કેટલી, એક દેવકીમાં, બીજી યશોદામાં, ત્રીજી રોહિણીમાં, અને આ પયપાન કરાવવા આવી તો શું આ મારી ચોથી માં છે? જો પૂતના વધની લીલામાં પ્રભુની કૃપા તો જુઓ. પૂતના એની ભાવના ખરાબ છે, મારવાની ભાવના છે, પણ એની ક્રિયા માની ક્રિયા છે. ધાતૃ ચિતામ તતોન્યમ કંબા દયાલુ શરણમ વ્રજેમ. ઘણીવાર લોકો એમ કહેતા હોય ને કે હવે સેવામાં બેઠા હોઈએ ને બિલકુલ મન ન હોય સેવા કરવાનું, તોય સેવાનું ફળ મળે. જરાય મનમાં ઈચ્છા ન હોય, ક ભાવે સેવા, બહુ કોઈએ કહ્યું હોય ને પરાણે સાસુએ કહ્યું ને બહુ કરે તો શું વહુને ફળ મળે? ક મને કરો, અભાવે કરો, ભટકતા મને કરો, તો શું ફળ મળે? અરે ક મને અભાવે ચંચળ મનની વાત તો દૂરની વાત રહી, પણ કુભાવ પૂતનાને હતો, મારવાનો ભાવ હતો, અને પયપાન કરાવ્યું તો ભગવાને માની ગતિ એને આપી દીધી. એનો જેવો વિચાર હતો એવી ગતિ ના આપી, એની જેવી ક્રિયા હતી એવી ગતિ આપી. વૈષ્ણવો, તમારો ભાવ કદાચ હીન હોઈ શકે, પણ તમારો વ્યવહાર એ તો વ્રજભક્તોનો વ્યવહાર છે. સેવા રીત પ્રીત વ્રજજન કી, જનહિત જગ પ્રગટાઈ, પ્રગટ ભય માર્ગ રીત દિખાઈ. મહાપ્રભુજીની રીત એ વ્રજભક્તોની રીત છે. ઠાકોરજી તમને વ્રજભક્તો જેવું સુખ આપવાના છે. તો વિચાર કરો, જે વિષ લગાડીને પણ પયપાન કરાવે ને માની ગતિ મળે, તો જે વૈષ્ણવ રોજ દૂધ ઉકાળી, કેસર પધરાવી, બદામને પિસ્તા નાખી, ચાંદીની કટોરીમાં ઠાકોરજીને ભોગ ધરે, તો વૈષ્ણવ તમને કઈ ગતિ ઠાકોરજી નહીં આપે? વિચાર તો કરો. વિષ લગાડીને આવે ને માની ગતિ મળે, તો જે આ રીતે પ્રભુને ધરે તો ઠાકોરજી તમારા, કારણ કે તમારા માટે વાટકી નાની કહેવાય, દૂધ નાનું કહેવાય, પણ તમારું ધરેલું નાનું પણ ઠાકોરજી માટે બહુ મોટું છે. એના માટે નાની નથી. તમારો ધરવાનો ભાવ છે ને પ્રભુ માટે બહુ મોટો છે. ક્યારેક પ્રભુની આંખે પોતાની જાતને જુઓ ને તો તમને ખબર પડે કે ઠાકોરજી તમને કેટલો પ્રેમ કરે. તમે તો પોતાના દોષોને જ જોતા હો છો, મારી અંદર આ દોષ, મારી અંદર આ અપરાધ, મારો સ્વભાવ આવો, મારો કર્મ આવો. ઠાકોરજી ક્યારે પણ તમારા દોષોને જોતા નથી. પ્રભુની નજરમાં ભક્તના દોષો આવતા જ નથી. જેમ નાનું બાળક હોય, માને એના ક્યારે વાંક દેખાય?
અરે સ્કૂલે મૂકવા જાય ને તોય ટીચરને એમ કહે કે એમ તો આ બધું થોડી આંખ બતાવજો, અને તોય ન માને તો બાજુવાળાને લાફો મારજો, આપ મળે છાનું માનું બેસી જશે. હવે એને છાના માના બાજુવાળાને મારવાનું. પણ આ માનો સ્વભાવ. માં ક્યારે પોતાના બાળકને ગમે તેટલું, ઘણી જગ્યાએ તો એવા તોફાની હોય તો માં એમ ના કે બહુ તોફાની, મારો દીકરો બહુ એક્ટિવ છે, એને એક્ટિવ લાગે, અને પેલા તો હાથમાં ના રહેતો હોય, આખું ઘર માથે લીધું હોય, પણ એમ લાગે અમારો બહુ એક્ટિવ છે. આ ફરક. એમ ઠાકોરજીને ક્યારે ભક્તના દોષ દેખાતા નથી. એને તો એમાંય ગુણો ગોતીને ભગવાન કૃપા કરતા હોય છે કે પેલો ભલે ક્રોધી હોય પણ માળા બહુ ભાવથી ફેરવે છે, પેલો ભલે કંજૂસ હોય પણ મિશ્રી ધરે ને ત્યારે બહુ પ્રેમથી ધરે છે. પ્રભુ તો તમારા ગુણ જોઈને તમારી સેવાને સ્વીકારે છે, તમારા દોષ જોઈને નહીં. ભલે રૂપા પોરિયા બે સુરુ ગાય, તો એ અમારા શ્રીનાથજી શું કે, હું તો વાર્તા સમજીને સાંભળતો હતો. અરે એ ગાતો હતો, હું તો વાર્તા સમજીને સાંભળીને સૂઈ જતો હતો. આ અમારા ઠાકોરજી, આ અમારા પુષ્ટિ પુરુષોત્તમ. એટલે ઠાકોરજી આગળ બહુ પોતાના દોષો ન ગાતા. અને તમે જ પરિચય કરાવો પ્રભુ કે મેં તો તારી અંદર આ ક્યારે જોયું જ નથી, આ તો તે કહ્યું તો ખબર પડી કે આ તારી અંદર છે, બાકી પ્રભુ ક્યારે જોતા નથી. મનુ તે નૈવ લૌકિકમ, મહાપ્રભુજી આજ્ઞા કરતે हैं, હમારે ઠાકોરજી લૌકિક નહીં હૈ. वो लौकिक देखते नहीं है, लौकिक बोलते नहीं है, लौकिक स्वीकारते नहीं है, वो પરમ અલૌકિક હૈ. પરમ અલૌકિક પરમાત્મા છે, અને લૌકિક નથી દેખાતું. તો આમ પૂતનાને માની ગતિ ધાતૃ ચિતામ એમ કહેવાય, બલિરાજાની બહેન હતી. જ્યારે વામન ભગવાન આવ્યા ત્યારે જોયું કે આવો દીકરો હોય ને એને પયપાન કરાવું તો કેવો આનંદ આવે. અને જ્યારે વામનમાંથી ભગવાન વિરાટ બન્યા ત્યારે એને એમ થયું કે આમ તો મારી નાખવો જોઈએ. બે ભાવ આવ્યા, બાળકનો અને મારવાનો. એટલે પૂતના બનીને આવીને ભગવાને બંને મનોરથો પૂરા કર્યા. બાળક લઈ પ્રભુને લીધા ગોદમાં, અને જે અવસર જોઈતો હતો પૂતનાને મળ્યો. પ્રભુને સ્તનપાન કરાવવા લાગીને પ્રભુ તો પયની સાથે વિષની સાથે પ્રાણોના આકર્ષણ કરવા લાગ્યા, પ્રાણ ખેંચવા લાગ્યા પૂતનાના. સા મુંચ મુંચતી પ્રભાષિણી, છોડ છોડ કરીને અવાજ પૂતનાએ લગાવ્યો. 6 કોસ લાંબી થઈને પડી, વૃક્ષો એના ઉપર પડ્યા, જોરથી અવાજ થયો. અને યશોદાજી દોડતા દોડતા આવ્યા. એટલે શું થયું? જુએ તો વિકરાળ પૂતનાના છાતી ઉપર પ્રભુ ખેલી રહ્યા છે. દોડતા જઈને લાલનને ગોદમાં લઈ લીધા. પૂતના કવચના પાઠ દ્વારા પ્રભુની રક્ષા કરાવી છે. ભગવાનનું નામ પ્રભુની રક્ષા કરી રહ્યું છે. આમ પૂતના વધની લીલા આવી. આગળ એકવાર યશોદાજી દોડતા દોડતા નંદ બાબા પાસે ગયા. બાબા બાબા મોટો ઉત્સવ કરો, બધાને જમાડો, બધાને ભોજન કરાવો, બધાને ઘરનું તેડું આપો. પણ થયું શું? યશોદાજી કહે આપણા લાલાને પડખું ફેરવ્યું. જ્યાં વૈષ્ણવને તો ઉત્સવ કરવાના બહાનાઓ જોઈએ. આજે આનો જન્મદિવસ છે તો સત્સંગ કરાવો, પલના કરાવો, મનોરથ કરાવો. વૈષ્ણવો તો તકો શોધતા હોય અને એને જ વૈષ્ણવ કહેવાય ને. ભગવાન સુખ આપે, અને એ સુખને ઠાકોરજીની સેવામાં જોડી જે એને આનંદમાં ફેરવી લે એ જ વૈષ્ણવ છે. મળેલા લૌકિકને અલૌકિકમાં વાપરી જે પોતાના ઉદ્ધારનું સાધન બનાવી લે. ભગવાને ઘર આપ્યું તો એમ થયું કે ઘરમાં બધા જ સંસારના સુખો ભોગવીશું, પણ આ વૈષ્ણવ એટલો હોશિયાર ને, ભગવાન સંસારમાં ફસાવવા માટે ઘર આપે, પણ વૈષ્ણવ એ જ ઘરમાં ઠાકોરજીને પધરાવી પોતાના ઘરને નંદાલય બનાવી લે, ઉદ્ધારનું સાધન બનાવી લે. ભગવાન પરિવારના લોકો આવે, ચાલ આમાં તો ફસાશે ને, અને વૈષ્ણવ એ બધાને બ્રહ્મ સંબંધ આપી અને સેવામાં જોડે, તું જારી ભર, તું ફૂલ લઈ આવ, તું આ કર, અને બધાને વૈષ્ણવતાનો ભાવ રાખીને જીવવા લાગે તો ઘરમાં જ એને ભગવદીઓનો સંગ મળી જાય અને ઉદ્ધારના સાધનો મળી જાય. પ્રભુને થયું કે ચલો આ ઘરમાં ના ફસાયો, સ્વજનોમાં ના, પૈસામાં તો ફસાઈ જ જશે, અને ભગવાન ધન આપે એટલે વૈષ્ણવ શું કહે કે ચલો ઠાકોરજીની કથા કરાવું, ઠાકોરજીનો મનોરથ કરાવું, ઠાકોરજીનો 56 ભોગ કરાવું, અને મળેલા ધનને પણ સેવાનું સાધન બનાવી ઉદ્ધારનું કારણ બનાવી લે, એ જ વૈષ્ણવ છે. ભગવાનની પણ ચતુરાઈ જેની આગળ ન ચાલે ને એનું નામ વૈષ્ણવ. પ્રભુ સંસાર આપે અને વૈષ્ણવ સંસારને પણ કૃષ્ણની પ્રાપ્તિનું સાધન બનાવી લે, એ જ વૈષ્ણવ છે. મળેલા સુખને આનંદમાં ફેરવી લે, એ જ વૈષ્ણવ છે. મળેલા લૌકિકને અલૌકિકતામાં, કારણ કે કોઈ વસ્તુ ઉપર મોહર થોડી મારેલી હોય કે આ વસ્તુઓ લૌકિક ને આ અલૌકિક, કોઈની ઉપર છાપ થોડી હોય છે. આપણી એને જોવાની દ્રષ્ટિ એને લૌકિક કે અલૌકિક બનાવે છે. જે વસ્તુ જોઈને ભોગવવાની ઈચ્છા થાય તે લૌકિક થઈ ગઈ, અને જે વસ્તુ જોઈને ભોગ ધરવાની ઈચ્છા થાય એ અલૌકિક થઈ ગયું. જેના કેન્દ્રમાં તમે હો તો એ લૌકિક, જેના કેન્દ્રમાં ભગવાન આવી જાય એ અલૌકિક થઈ જાય. એટલે વસ્તુઓ ઉપર છાપ નથી હોતી, આપણી દ્રષ્ટિ દ્વારા એમાં છાપ લાગે છે. તમે એને કઈ નજરે જુઓ છો એનાથી એ વસ્તુ લૌકિક કે અલૌકિક બનતી હોય છે. અહીંયા પૂતનાનો ઉદ્ધાર થયો. આગળ યશોદાજીએ ઉત્સવ કરવાનું કહ્યું, બધાને બોલાવ્યા છે બ્રજવાસીઓને, અને બધા જાત જાત ભાત ભાતની સામગ્રીઓ સિદ્ધ કરી છે. અને એક ગાડું અને ગાડામાં પલનું બનાવી દીધું, લાલનને એમાં પડાવી દીધા, અને જે જે વસ્તુ બનતી જાય એને ગાડા ઉપર મૂકતા જાય. આચાર્ય અર્થ કર્યો, શકટ એટલે સંસાર, બંને પૈડા સ્ત્રી અને પુરુષ, અને એમાં ભગવાનને નીચે રાખો ને રસોને ઉપર રાખો તો પ્રભુને ગમે નહીં. શકટાસુરે પ્રવેશ કર્યો, પ્રભુએ એક ચરણનો પ્રહાર કર્યો, શકટ તૂટ્યું અને બધા જ રસ ઢોળાઈ ગયા. બધા જ દોડતા આવ્યા અને લાલનને ગોદમાં લઈ લીધા. ભગવાનને રસ ઢોળવામાં રસ નથી, પણ તમારું ધ્યાન એની તરફ આવે એમાં રસ છે. કારણ કે એ રસોમાં જો ધ્યાન ફસાઈ ગયું તો નાની નાની વસ્તુઓમાં અણમોલ જીવન ખતમ થઈ જશે. જો માણસને જીવન કેટલું દુર્લભ કહ્યું છે, અને ઘસાઈએ છે શેના માટે? તુચ્છ વસ્તુઓ માટે.
સાધારણ જે કાંઈ ભેગું આવવાનું નથી એ વસ્તુ માટે આ દુર્લભ જીવનને ઘસી નાખીએ છીએ. આ જીવન તો કોઈ ઉત્તમ વસ્તુ માટે ઘસાવવું જોઈએ. જેમ ચંદનનું લાકડું ઘસાય તો એમાંથી ચંદનની સુગંધ નીકળે, એમ વૈષ્ણવનો દેહ સેવામાં ઘસાય ને ત્યારે જ એમાંથી વૈષ્ણવતાની સુગંધ નીકળતી હોય છે.
જય હો.
આ દેહ મળ્યો છે તો કાંઈક કોઈક પ્રભુ હરિ ગુરુ વૈષ્ણવની સેવામાં આ દેહને ઘસજો, અને ઘસશો ને તો એમાં વૈષ્ણવતાની સુગંધ આવશે. આ જીવનનું કોઈ પણ લૌકિક, તો લોકો આજકાલ નવા ટ્રેન્ડ છે, કોઈ મોટિવેટર હોય ને એમ કે તમારા લાઈફનું ગોલ શું છે, અને લોકો કોઈ પદ કે પ્રતિષ્ઠા કે કોઈ સ્થાન કે કોઈ પૈસાના આંકડા નક્કી કરે. આટલા દુર્લભ જીવનનું કોઈ પણ તુચ્છ લક્ષ્ય હોઈ જ ન શકે. જીવનનું લક્ષ્ય એ જીવવું એ જ લક્ષ્ય છે. ઉત્તમ રીતે જીવવું એ જ જીવનનું પરમ લક્ષ્ય છે. અને આ જીવનને સાર્થક કરીને જવું એ જ એનું સાફલ્ય છે. અને એની સાર્થકતા ઈશ્વર ભક્તિમાં છે. જન્મ મરણના ચક્કરમાંથી છૂટવું એ જ આ જીવનની સફળતા છે.
જય હો.
કોઈ પણ સાધારણ વસ્તુ આવા દુર્લભ જીવનનું લક્ષ્ય કઈ રીતે હોઈ શકે? આનું તો પરમ લક્ષ્ય બનાવજો, ઉત્તમ લક્ષ્ય બનાવજો, સર્વોચ્ચ લક્ષ્ય બનાવજો, અને ત્યારે જ જીવનની સાર્થકતા અને સફળતા થઈ શકે. આમ આગળ શકટાસુરનો વધ કરી મહાપ્રભુજીએ સમજાવ્યું, વ્રજભક્તોની લૌકિક આસક્તિનો ઠાકોરજી નાશ કર્યો. જે મન લૌકિકમાં રહેતું હતું ને, આ બે ત્રણ ઘટનાઓ ઘટી એટલે વ્રજવાસીઓને એમ થયું હવે આપણે આપણું મન કેવલ ઠાકોરજીમાં રાખવાનું, બીજે ક્યાંય નહીં જવા દઈએ. અને આમ લૌકિક આસક્તિઓનો નાશ કરી દીધો. પ્રભુ વસ્તુ, વ્યક્તિ કે વ્યવસ્થાઓને ખોરવી આપણું બગાડવા નથી ઈચ્છતા, આપણી લૌકિક આસક્તિઓનો નાશ કરાવે છે. તમારા પણ ઘરમાં કોઈ એવા હોય કે જે તમારા કયામાં જ ન હોય બાળકો, તમારામાં પ્રેમ જ ન રાખતા હોય, તો ભાવ રડવા કરતા, જીવ બાળવા કરતા એવું માનજો કે ઠાકોરજી મારું મન ન ફસાઈ જાય આનામાં, એટલે એમના જ મનમાંથી મારા માટેનો પ્રેમ લઈ લીધો, જેથી મારું મન આનામાં ન ફસાઈ જાય. અને બધા અનુકૂળ છે તો આભાર માનો કે ઠાકોરજી એવા લોકો આપ્યા છે કે જે મારી ભક્તિને સાધનારા છે, મને સાથ આપનારા છે. વૈષ્ણવે તો બંને અવસ્થામાં સારું તારણ કાઢતા શીખવું. જુઓ, એક વસ્તુ જીવનમાં યાદ રાખો, ઘટનાઓ આપણા હાથમાં નથી, પણ અર્થઘટનો તો ચોક્કસ આપણા હાથમાં છે. ઘટનાઓ આપણા હાથમાં નથી હોતી, કાલે ક્યારે શું બનશે, વરસાદ પડશે કે નહીં આપણા હાથમાં નથી, પણ છત્રી લઈને નીકળવું આપણા હાથમાં ચોક્કસ છે. ક્યાંક પડતા વરસાદમાં છત્રી ખોલીને ઊભા રહી જઈએ અને પલળતા બચી જઈએ એ આપણી સમજદારી છે. એમ સંસાર એટલા બધા લોકોના સહારે ચાલે છે કે આપણી ઈચ્છાથી તો આપણે નથી ચાલતા, તો બીજા ક્યાંથી ચાલવાના?
આપણે ચાલી જ કે કેટલું નક્કી કરીએ, કથામાં આટલું સારું, કાલથી તો માળા ચાલુ કરી દેવી છે, પાઠ ચાલુ કરી દેવા છે, સેવા ચાલુ કરી દે, અને બીજો દિવસ થાય ને એટલે રાતના શું કરી, પાઠ ન થયા, સેવા ન થઈ, માળા ન થઈ, અને અફસોસ કરતા કરતા હવે કાલથી તો કરવું જ છે. આપણે આપણી ઈચ્છા પ્રમાણે નથી ચાલતા, અને આપણે એવું ઈચ્છીએ કે મારી ઈચ્છા પ્રમાણે બધા ચાલે, તો એ તો સંભવ જ ક્યાં છે? સંભવ જ નથી. જે છે અને સ્વીકારતા શીખો એને. આ પ્રભુનો પ્રસાદ છે સંસાર, અને એ રીતે જે મળ્યું છે એને સ્વીકારી લો, તો જ જીવનમાં શાંતિ આવશે. સુધારવા જશો ને તો થાકી જશો. હું બધાને સુધારી દઉં, અરે આપણી જાતને સુધારી દઈએ તો એ ઘણા છે. અહીંયા લૌકિક આસક્તિઓનો પ્રભુએ નાશ કર્યો છે. આગળ તૃણાવર્તની કથા આવી, રજોગુણની આંધી છે. પ્રભુ એટલું ભાર વધારી દીધું કે યશોદાજી ઉચકી ન શક્યા ઠાકોરજીને, નીચે જમીનમાં પધરાવી દીધા. અને વંટોળિયાના રૂપમાં આવેલા તૃણાવર્તને થયું કે હવે મોકો છે, ઉપાડી જાઉં કંસ પાસે, અને ગોળ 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 કરતો કરતો પરમાત્માને ઉપાડ્યા, હવામાં લઈ ગયો અને પ્રભુ એક થપાટ મારી, ત્યાં જ એનો ઉદ્ધાર થઈ ગયો. તૃણાવર્ત એ રજોગુણની આંધી છે, અને જીવનમાં જ્યારે રજોગુણની આંધી આવે ને ત્યારે માણસને બહુ ભગાવે, બહુ જ ભગાવે. એની લાલસાઓ વધતી જ જાય, વધતી જ જાય, વધતી જ જાય, જેટલું મળતું જાય એટલી લાલસાઓ વધે. જો પુરુષાર્થ અને સફળતા જીવનમાં બહુ જ જરૂરી છે, પણ ક્યાંક જીવનમાં એવો પડાવ આવવો જોઈએ કે પરિશ્રમ એટલો ને એટલો રહે, પણ ફળને વાટી નાખવાની ઈચ્છા થાય. ફળને પ્રસાદ બનાવી ઠાકોરજીને ધરીને બધાને વાંટતા શીખો. આ નાની નાની ક્રિયાઓ જે મંદિરોમાં તમે જુઓ છો ને, એને જીવનના સૂત્રો બનાવી લેશો ને તો એ જ જીવનને સાર્થક કરી દેશે, સફળ કરી દેશે. કઈ રીતે? ફળ આવે એને સુધારો, સમારો, સજાવો, ધરો, અને પછી જેટલા આવ્યા એને એક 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 કણિકા વાંટી દો. એમ જીવનમાં પણ પુરુષાર્થ રહેવાનો જ. આપણે કોઈ નિષ્ક્રિય નથી થઈ જવું, આપણે કોઈ નીરસ નથી થઈ જવું. સાત્વિક થવાનો અર્થ નીરસ થઈ જવું એવું જરાય નથી થતો. વૈષ્ણવ સાત્વિક હોય પણ નીરસ ના હોય. હવે તો કોઈ કોઈનું નથી ને ક્યાંય કાંઈ કરવા જેવું નથી ને શું કરવાનું આ બધું પહેરીને, આમ કહીએ સાવ નીરસ ગણા થઈ જાય અને એને પોતાની વિશેષતા ગણવા લાગે. સાત્વિકતા જુદી વસ્તુ છે ને નીરસતા જુદી વસ્તુ છે. હતાશા, નિરાશા એ તો અવગુણો છે. આનંદ તો બન્યો જ રહેવો જોઈએ. તમને જોઈને ચાર જણાને આનંદ થાય એવું વ્યક્તિત્વ તો હોવું જ જોઈએ. પણ જે વ્યક્તિ પોતાને જ ખુશ ન રાખી શકતો હોય એ બીજાને ખુશ ક્યાંથી કરવાનો? જે વ્યક્તિ પોતાને જ રાજી નથી રાખી શકતો, કે જે બધું જ કંટ્રોલ તમારું તમારી પાસે છે, છતાંય સુખનું અને આનંદનું સ્વિચ ન દબાવી શકે રિમોટમાં, એ બીજાને ખુશ કેમ રાખી શકવાનું? જેને પોતાનાથી સંતોષ નથી એ બીજાને તૃપ્તિ ક્યારે આપી શકતો નથી. એક ભક્ત એવો છે જેને પોતાનાથી તૃપ્તિ છે, અને જેને પોતાનાથી સંતોષ થઈ જાય ને એને પછી બીજા પાસે મેળવવાની ઈચ્છા જ સમાપ્ત થઈ જાય છે.
આપણા કુમનદાસ આદિની વાર્તા જુઓ ને, માનસિંહ રાજા આવ્યા ને કહેવા લાગ્યા, લો ને સોનાની આરસી રાખો ને, આ રત્નજડી તમારી આરસી, ખાલી વેચશો તો આખી જિંદગી નીકળી જશે. અરે તમારા મને આ કોઈ બતાવો તો કોઈ તમારા કરિયાણું જ્યાંથી આવતું હોય લાવ, હું ભરાવી દઉં વરસનું. કુમનદાસ કે મારે તારી પાસે કાંઈ નથી જોઈતું, ભગવાન બધાનું પૂરું કરે છે તો એ મારું કરે છે, મારે હાથ લંબાવીને શું કરવું? કુમનદાસ જેવા ભગવદીઓને પોતાનાથી સંતોષ છે, પછી એને બીજા પાસે લેવાની ક્યાં ઈચ્છા? અને જેને પોતાનાથી તૃપ્તિ ન હોય એ જિંદગીભર માંગતો જ ફરતો હોય છે. ક્યાંક સુખ માંગે, ક્યાંક યશ માંગે, ક્યાંક પદ માંગે, ક્યાંક પ્રતિષ્ઠા માંગે, પણ કેટલીક વસ્તુઓ માંગવાથી મળે એનો આનંદ જ નથી હોતો. એ માંગવાની ન હોય, એ તો મેળવવાની હોય. પ્રેમ માંગવાની વસ્તુ નથી, ત્યાગીને મેળવવાની વસ્તુ છે. સન્માન માંગવાની વસ્તુ નથી, યોગ્ય બનીને મેળવવાની વસ્તુ છે. અમુક વસ્તુઓ માંગો અને મળે એનો આનંદ જ ન હોય, એ તો યોગ્ય બનીને મેળવવાનું હોય અને ત્યારે એનો ઓડકાર અને તૃપ્તિ આવતી હોય છે. તૃણાવર્તનો ભગવાને ઉદ્ધાર કર્યો છે. આગળ અનેકવિધ પ્રકારની પ્રભુ લીલા કરે છે અને હવે તો પ્રભુ ધીમે ધીમે મોટા થવા લાગ્યા. અને ત્યાં તો વસુદેવજીએ ગર્ગજીને બોલાવ્યા અને કહ્યું કે જાઓ ગોકુળમાં મારા બંને બાળકો છે એમના નામકરણ કરીને આવો. અને ગર્ગજી હવે ગોકુળ આવે છે. જો પહેલાના સમયમાં જે કુટુંબના ગુરુ હોય એ નામ પાડતા, આ ફઈબા ક્યારથી વચ્ચે આવી ગયા ખબર જ ના પડી. હવે આપણે એમ કહીએ કે ફઈ નામ પાડે, બાકી શાસ્ત્રોમાં જુઓ તો ગુરુ એના લક્ષણ જોઈને એના નામ પાડે. અને ગર્ગજી આવ્યા છે. 16 સંસ્કાર આપણે ત્યાં છે ને, 16 પ્રકારના સંસ્કારો કરવા જોઈએ. હિન્દુ છીએ તો આપણા સનાતન વૈદિક જેટલા પણ 16 પ્રકારના સંસ્કારો છે એને ગ્રહણ કરવા જોઈએ. નામકરણ કરવા માટે આવ્યા ગર્ગજી. નંદ બાબાને વાત કરી, ગૌશાળામાં નામકરણ કરીશું એવું નક્કી કર્યું. બીજા દિવસે યશોદાજી અને રોહિણીજી બંને બાળકો લઈ ગૌશાળામાં ગયા. જો આપણે ગૌશાળા અને ગાયોની રક્ષાની વાત કરીએ છીએ, પણ જો સમાજમાં રહેતો પ્રત્યેક વર્ગ એવું નક્કી કરે કે અમારા જે પણ શુભ પ્રસંગો આવશે ને એ અમે ગૌશાળામાં જઈને ઉજવીશું, અને એ જો નક્કી કરે, જો આપણા ગોપાલ પ્રભુને પણ હવે ગાયોની ગૌશાળા છે, ગોપાલ ગૌશાળા, એની બાજુમાં જ કેટલું સુંદર સ્થાન બનાવી દીધું, બધી જ વ્યવસ્થાઓ કરી દીધી. અને હવે તમે એમ નક્કી કરો કે ના, હવે જન્મદિવસ આવે, હવે કોઈ સારો પ્રસંગ આવે તો આપણે તો ગૌશાળાની બાજુમાં જઈને ગોપાલ પ્રભુના સાનિધ્યમાં ઉજવીશું. કેવો સુંદર થઈ જાય. ગાય જે પણ સેવા આવે એ ગાયોની સેવામાં જાય. આપણે કેટલું કેટલું ક્યાંક વેડફીને આવતા હોઈએ છીએ, અને એ જ વસ્તુ જો આ રીતે ઉજવાય અને ગાયોની સેવામાં જાય તો એ ગાયોની પણ રક્ષા થાય, ગાયોના આશીર્વાદ મળે. અને જો આ કથા શરૂઆત થઈ ગૌશાળાના સાનિધ્યમાં, એટલે તમે કથામાં પણ આવો ને તો ગાયોના ગૌશાળામાં થઈને આવો.
અને ગાયોના દર્શન થાય તો જ ગોપાલની કૃપા થાય. તો આ અમારા પૂજ્ય જ્યેષ્ઠ ભ્રાતા યદુનાથજી અને એમના થકી આ ગૌશાળાનું સુંદર પોષણ થઈ રહ્યું છે. અને અમે પણ જ્યારે પણ કોઈ વૈષ્ણવ ક્યાંય મળે ને કે ગૌ, અમે કહીએ કે હા, ગોપાલલાલજીની ગૌશાળા છે. અને કેટલા વૈષ્ણવ એનો લાભ લેતા હોય છે. અને આનાથી મોટું પુણ્ય કાર્ય, કારણ કે ગાયો પ્રસન્ન થાય તો ગોપાલ પ્રસન્ન થઈ જાય. આપણા તો પ્રભુ જ ગોપાલ છે, ગાયોના પાલક છે. એટલે ગોપાલને રાજી કરવા માટે ગાયો રાજી રહે પણ જરૂરી છે. અને અહીંયા એની વ્યવસ્થા કરવામાં આવે છે. દરેક વ્યક્તિ નક્કી કરે મારો જન્મદિવસ આવે એ દિવસનો ચારો ગાયોનો મારા તરફથી હું આપીશ. કેટલું સુંદર પવિત્ર કાર્ય. તમારા બાળકોને લઈને આવો અને એમના હાથે જો ગાયોને ખવડાવો તો એને જીવનમાં ગાયોના આશીર્વાદ મળે તો બધા દુર્ભાગ્યો ટળી જાય, બધા રોગોમાંથી મુક્ત થઈ જાય. કેટલા પુણ્યો, એના કેટલાક સફળ ફળો બતાવ્યા છે ગૌ સેવાના. તો આ બધું નાની નાની વસ્તુઓના સંકલ્પો સમાજમાં બહુ મોટા પરિવર્તનો લાવતું હોય છે. જો હમણાં જ અમે ગ્રંથોત્સવ પ્રારંભ કર્યો છે કે વિશ્વમાં વસતા પ્રત્યેક વૈષ્ણવના ઘરે ગીતાજી, ભાગવતજી, ષોડશ ગ્રંથ આ ઘરે ઘરે ફ્રીમાં પધરાવવા. ખાલી અમદાવાદમાં જાહેરાત કરી તો અમદાવાદના 20,000 પરિવારના ફોર્મ આવી ગયા. વિચાર કરો. અને હજી તો કેટલા પરિવારો અમે એમાં જઈ રહ્યા છે. અને હું તો ઈચ્છું કડીમાં પણ 5 જણાની એવી ટીમ આપણે બનાવીએ. હું વાત કરીશ બધા શ્રેષ્ઠીઓને. અને કડીમાં પણ જેટલા વૈષ્ણવ વસે છે ને એમના ઘરે ઘરે આ ત્રણેય ગ્રંથો આપણે પધરાવીએ. કેવું એક સુંદર કાર્ય થાય. ભગવત ગ્રંથો ઘરે ઘરે બિરાજમાન થાય ને એક ચેતના પ્રગટે. મૂળ વાત છે વાંચવાની ઈચ્છા જગાવવી, ગ્રંથો પ્રત્યેનું આકર્ષણ જગાવવું. અને ગ્રંથ ભણતો વ્યક્તિ થાય આપમેળે અંધશ્રદ્ધાથી સમાજ મુક્ત થઈ જાય. ગ્રંથોને ન વાંચીને ભગવાન તરફ જે જાય છે ને એ અંધશ્રદ્ધાને વળગી જતો હોય છે. અને જે શાસ્ત્રમ અવગત્ય, મહાપ્રભુજી પણ કહે છે, ભગવદ્ ગીતામાં ભગવાન પણ કહે છે, યહ શાસ્ત્ર વિધિ મૃત્સુજ્ય વર્તતે કામકારત ન સસિદ્ધિ વાપનોતિ ન સુખમ ન પરામ ગતિ. શાસ્ત્રોની એટલી બધી મહત્તા ભગવાને ગાઈ છે. તો ઘર ઘરમાં ગ્રંથ, આ એક અભિયાન વિશ્વભરમાં ચાલી રહ્યું છે. વિશ્વના ખૂણે ખૂણે પહોંચાડવાનો સંકલ્પ કર્યો છે. તો આ નાના નાના સંકલ્પો સમાજમાં કેટલી મોટી ચેતના પ્રગટાવતા હોય છે. અહીંયા ગર્ગજી ગયા છે, રોહિણીજીના ખોળામાં દાઉજીને જોયા અને ગર્ગજી બોલ્યા, હિ રોહિણી પુત્રો રમયન સુરદો ગુણૈ આખ્યાસ્યતે રામ ઇતિ બલાધિક્યાદ બલમ વિદો.
અયમ
અયમ હિ રોહિણી પુત્રો, આ રોહિણીજીનું બાળક સર્વ ગુણોથી સંપન્ન છે, સર્વને આનંદ આપનારું થશે, બળમાં સર્વથી અધિક થશે, એટલે એનું નામ હું બલરામ રાખું છું. બોલીએ બલરામજી મહારાજ.
મહારાજ કી જય.
અને હવે યશોદાજીના ખોળામાં ગર્ગજીની દૃષ્ટિ પડી.
ગુંગરાળા ગુંગરાળા પ્રભુના કેશ, મોટા મોટા કમળની પાંખડીઓ જેવા નેત્રો અને શ્યામ વર્ણ એવા સુંદર નીલમણિ પ્રભુ પોતાના નેત્રોને ડબડબાવતા નિર્દોષ નેત્રોથી ગર્ગજીની સામે જોવા લાગ્યા. અને ગર્ગજી તો જોતા જ સમજી ગયા, અરે આનું નામ હું શું રાખું? દુનિયાના જેટલા નામ છે એ આના જ તો છે, જેટલા રૂપ છે એ આના જ તો છે. રૂપ નામ વિભેદેન જગત ક્રીડતી યો યતઃ. આ તો દરેક યુગમાં પ્રગટ થાય છે. ક્યારેક પીત વર્ણનો થાય, ક્યારેક શ્યામ વર્ણનો થાય, ક્યારેક શ્વેત વર્ણનો થાય, ક્યારેક લાલ વર્ણનો થાય. જ્યાં દ્રષ્ટિ પડી અને ગર્ગજી બોલ્યા, બહુની સંતિ નામાની રૂપાણી ચ સુતસ્ય તે ગુણકર્માનુરૂપાણી તાન્યહમ વેદનો જનામિ. બહુની સંતિ નામાની, આના તો અનેક રૂપ અને અનેક નામ છે, પણ આને જોતા જ મારું મન એની તરફ ખેંચાઈ રહ્યું છે. કર્ષતી ઇતિ કૃષ્ણ, જે નામથી, રૂપથી, લીલાથી, ધામથી જે કર્ષણ કરે એ જ કૃષ્ણ છે. એટલે આનું નામ હું કૃષ્ણ રાખું છું. બોલો કૃષ્ણ કનૈયા લાલ.
પ્રિય ભક્તજનો, જે જે શ્રીના આ વચનામૃત તમને ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો, વધુમાં વધુ વૈષ્ણવોને શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આવા અવનવા વચનામૃતો મળતા રહે. સર્વે વહાલા વૈષ્ણવોને ભાવથી જય શ્રી કૃષ્ણ.